તો નમસ્કાર મિત્રો, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે સામે. મોસ્કો જઈ રહેલા વિમાન રવિવારે અફઘાનિસ્તાનમાં ક્રેશ થયું હતું. તે અફઘાનિસ્તાનમાંથી થઈને રશિયા જઈ રહ્યું હતું. પાકિસ્તાન મીડિયા હાઉસ સમાના જણાવ્યા અનુસાર આ દુર્ઘટના અફઘાનિસ્તાનના બદખ્શાન પ્રાંતમાં થઈ હતી. આ ઉપરાંત બદખ્શાન પ્રાંતના પોલીસ કમાન્ડરે જણાવ્યું હતું કે વિમાન ગઈકાલે રાત્રે રડારમાંથી ગાયબ થઈ ગયું હતું. આ પછી તે ઝબક જિલ્લાના પર્વતીય વિસ્તારમાં ક્રેશ થયું હતું. વિમાનમાં કેટલા મુસાફરો સવાર હતા તે અંગેની હજુ સુધી કોઈ પણ માહિતી મળી રહી નથી. બદખ્શાનમાં માહિતી વિભાગના પ્રવક્તા અઝીમુલ્લાહ અમીરીએ ટોલો ન્યૂઝને જણાવ્યું હતું કે આ ઘટનાની તપાસ માટે એક ટીમને વિસ્તારમાં મોકલવામાં આવી છે. જોકે આ ક્રેશ અંગે ભારત તરફથી હજુ સુધી કોઈ પણ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. બપોરે બાર વાગે પિસ્તાલીસ મિનિટે અફઘાનિસ્તાન મીડિયા હવાલાથી કહેવામાં આવ્યું છે કે આ પ્લેન ભારતનું છે અને મોસ્કો જઈ રહ્યું હતું. જોકે અડધા કલાક પછી ફરી માહિતી આપી છે કે પેસેન્જર પ્લેન નથી. મીડિયા રિપોર્ટ અનુસાર આ ચાર્ટર્ડ પ્લેન પણ હોઈ શકે છે.